નવસારી અને દક્ષિણ ગુજરાતના પ્રખ્યાત કેન્સર સર્જન ડૉક્ટર હરીશ વર્મા હવે નવસારીમાં. સ્થળ ડીએન મહેતા હોસ્પિટલ, લુન્સીકુઈ, નવસારી.
વલસાડમાં કલેક્ટર બંગલાની સામે વૃક્ષ થયું ધરાશય. વલસાડના તિથલ રોડ ઉપર કલેક્ટર બંગલાની સામે બેંક ઓફ બરોડાની બાજુમાં મહાકાય આંબલીનું વૃક્ષ ધરાશય થયું હતું, જેને લઈ વીજ તાર તૂટી પડ્યા અને દિવાલ સહિત નજીકમાં આવેલી એક લારીમાં નુકસાન થયું હતું. અને હાલ વલસાડ તાલુકામાં છેલ્લા બે દિવસથી સતત ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદને પગલે ઘણા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા તથા વૃક્ષ ધરાશયી થવાની ઘટના ખૂબ જ સામાન્ય બની છે. આજરોજ વલસાડના તિથલ રોડ ઉપર આવેલ બેંક ઓફ બરોડાની બાજુમાં જિલ્લા પંચાયત કોલોનીમાં જતા મુખ્ય માર્ગ ઉપર એક મહાકાય આંબલીનું વૃક્ષ ધરાશયી થવાની ઘટના બની હતી. જો કે આ ઘટનામાં વીજ જોડાણના મુખ્ય લાઇન ઉપર વૃક્ષ પડતા આસપાસના વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ જવા પામ્યો હતો અને એક પાણીપુરીની લારી તથા વીજ થાંભલો પણ આ ઘટનામાં દબાઈ જવા પામ્યો હતો. જો કે સમગ્ર ઘટના બનતા જીબીની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને તાત્કાલિક ધોરણે વીજ પુરવઠો શરૂ કરવા માટે કામગીરી હાથ ધરી હતી.